તાપીના વ્યારા ખાતે મંત્રી મુકેશ પટેલ અને અન્ય પદાધિકારીઓની હાજરીમાં પ્રોપર્ટી કાર્ડ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગ્રામીણ વિસ્તારના નાગરિકોને પ્રોપર્ટી કાર્ડ વિતરણ કરાયા હતા. તાપી જિલ્લામાં 369 ગામોમાં સર્વેની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. આજે 76 જેટલા ગામોને 1816 પ્રોપર્ટી કાર્ડ વિતરણ કરાયા હતા, જે કાર્યક્રમમાં ધારાસભ્ય સહિત જિલ્લાના અધિકારીઓ હાજર રહ્યા હતા.
પોતાના ઘરનું પ્રોપર્ટી કાર્ડ ન હતો, એના કારણે નવું ઘર બનાવવું હોય, ઘર માટે લોન લેવી હોય, એને દસ્તાવેજી પુરાવા તરીકે આ એક સ્વામિત્વ યોજના થકી એ પ્રોપર્ટી કાર્ડ એમને મળશે, જેનાથી હવે આવનારા દિવસોની અંદર એમણે લોન લેવી હશે, કંઈક દુકાન બનાવવી છે, ઘર બનાવવું હશે તો આ કરી શકશે. સાથે સાથે જે ગ્રામ પંચાયતો છે, વર્ષોથી ગ્રામ પંચાયતની અંદર જોઈએ છે ઘણા બધા સરપંચો આવીને ગયા. ગ્રામ પંચાયતને ક્યાંય ગામમાં રસ્તો કેટલા ફૂટનો રસ્તો છે, ગામમાં કોકનો વાડો કેટલો છે, ગામમાં પંચાયતની જગ્યા કેટલી છે, ગામની અંદર આંગણવાડીની જગ્યા કેટલી છે, આવી સરકારી જગ્યા કેટલી છે, આ તમામ જગ્યાઓનું એક મેપિંગ કરીને ગામની અંદર એક નકશો મૂકવામાં આવશે, જેથી આવનારા પેઢીઓને પેઢી સુધી એ ગામનો એક નકશો બની રહેવાનો છે.